वो देखो नजारा कश्मीरी।
थोड़ा क्या
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી મહાકાલ. અત્યારે હું છું અસારવા રેલવે સ્ટેશન, જે અમદાવાદનું બીજું એક ઓપ્શનલ રેલવે સ્ટેશન છે. અને અહીંયાથી હું બોર્ડિંગ કરવાનો છું ટ્રેન નંબર 19316 વીરભૂમિ એક્સપ્રેસ, જે મને અસારવાથી મળશે 2:25. એક્ઝેક્ટ 5 વાગે આપણને આ ટ્રેન ઉજ્જૈન આપણને ડ્રોપ કરશે. અંદર જઈને હું તમને બતાવું. ટિકિટ મેં રિઝર્વેશનની અંદર બુક કરી હતી સ્લીપર કોચમાં. ટિકિટ છે એ અપડેટ થઈ ગઈ છે, એટલે મતલબ કે થર્ડ એસીના B6 72 નંબરની સીટ આપણને મળી છે. અહીંયા રેલવેનું કન્ફર્મેશન આવી ગયું હતું. તો હવે અંદર જઈને હું તમને બતાવું ટ્રેનનું ઇન્ટિરિયર ને એ બધું. ટ્રેનની જર્ની બહુ લોંગ છે, પણ કેવું થાય છે કે જ્યારે આપણે જતા હોય ઉજ્જૈન બાજુ છે, તો અમદાવાદથી મેઇન જે આપણે શાંતિ એક્સપ્રેસ છે એ બેસ્ટ છે, એ મને ખ્યાલ છે, પણ એ મળી નહીં એની ટિકિટ, તો એટલા માટે મેં અહીંયાથી આ બુક કરી છે. અંદર જઈને હું તમને બતાવું. સ્ટેશન જે છે ને એ નવું નવું બનાવ્યું છે અને અહીંયા જોઈ શકો છો અનારક્ષિત ટિકિટ જે છે એ સામે મળે છે, સામાન્ય ટિકિટ. અને આ તમારે રિઝર્વેશન કરવું છે તો એની અલગ બારી છે. આપણે ઓનલાઈન રિઝર્વેશન કર્યું છે. તો જોઈ લો આ સ્ટેશન અસારવા રેલવે સ્ટેશનનું. આ પ્લેટફોર્મ નંબર 2 પર ઊભી છે આપણી ટ્રેન નંબર 19316 અસારવાનું. પ્લેટફોર્મ નંબર 3 આ તરફ છે અને અહીંયા પ્લેટફોર્મ નંબર 1 ઉપર ઊભી છે આપણે અસારવાથી જે જયપુર ટ્રેન જાય છે એ. અને આપણે ટ્રેનની અંદર આપણે જઈશું અને ત્યાં જઈને આપણે સીટ હું તમને બતાવું. થર્ડ એસીની અંદર અપડેટ થઈ છે, સ્લીપર કોચ હતી, કારણ કે લગભગ આ ચોથી વખત હું ઉજ્જૈન જઈ રહ્યો છું મહાકાલના દર્શન કરવા માટે. તો ત્યાં જઈને પણ આપણે ઘણા બધા બ્લોગ શેર કરીશું તમારી સાથે. પણ અહીંયા ગાડી આ ટ્રેનનું જનરેટર યાન છે, એના પછી છે જનરલ કોચ, અહીંયા દીનદયાલુ કોચ, એના પછી આગળની તરફ જનરલ કોચ લાગેલો છે. તો જોઈ લો આની અંદર બે સામાન્ય કોચ અહીંયા બે લાગેલા છે, પાછળ જનરેટર કાર છે. એના પછી સ્લીપર કોચ અહીંયાથી સ્ટાર્ટ થઈ જાય છે S7 S6 એમ કરીને છેક સુધી, અને આગળ બે જનરલ કોચ લાગેલા હોય છે. તો આ ટ્રેનની અંદર 7 કોચ છે એ સ્લીપર કોચના લાગેલા છે. એના પછી તરત જ આપણો કોચ છે થર્ડ એસીનો B6, એની અંદર 72 નંબરની સીટ છે. એમાં એવું થયું કે જ્યારે હું ટ્રેન ટિકિટ બુક કરતો હતો ને, અહીંયા સાઈડમાં સ્ક્રીનમાં તમને શો થઈ રહ્યું છે, ત્યારે મેં ઓટો અપગ્રેડેશનનું જે ઓપ્શન આવે છે એ ક્લિક કર્યું હતું. એની મદદથી મને અત્યારે ટ્રેન જે છે મારી એ અપડેટ થઈ ગઈ મારી ટ્રેનની ટિકિટ. તો ચાલો આપણે કોચ તરફ જઈએ અને ત્યાં જઈને તમને બતાવું.
તો આ છે આપણો B6 coach અને આની અંદર 72 નંબરની સીટ મળી છે આપણને. મારા ખ્યાલથી અપર બર્થ હશે. તો જોઈએ હવે અંદર જઈને શું છે. ગયા વર્ષે પણ એવું થયું હતું, જ્યારે મેં સ્લીપર કોચની અંદર બુક કરાવી હતી ટિકિટ, તો આ સેમ ટુ સેમ આ જ કોચની અંદર મને ટિકિટ મળી હતી. અને રહી વાત હવે શાંતિ એક્સપ્રેસની, તો 2 મહિના પહેલાં જ્યારે હું ટ્રેન ટિકિટ બુક કરતો હતો અહીંયા આપણે ઉજ્જૈન જવા માટે, તો પણ એ ટ્રેનની અંદર વેઇટિંગ આવતું હતું. તો પછી મેં વિચાર્યું કે ચલો આપણે વાંધો નહીં, 2:30 વાગ્યાની ટ્રેન આપણે પકડીશું. અને આની અંદર જ્યારે પણ તમે ટ્રેન ટિકિટ બુક કરતા હોય ને, લગભગ 1 મહિના પહેલાં બુક કરો તો આરામથી તમને કન્ફર્મ ટિકિટ મળી જાય છે. તત્કાલમાં ટ્રાય કરો તો પણ તમને મળી રહેશે આરામથી. પ્રોબ્લેમ શું છે કે અહીંયા એકદમ અહીંયા દરવાજો છે અને એની પાસે જ આપણી સીટ છે. તો અહીંયા કેવું થશે કે થોડી વાર થાય પછી પેસેન્જરની આવશે અને એની અંદર પછી તમને ના મજા આવે, તો બહુ જ ખલેલ પહોંચે. લો બોટલ લીધી, આ 15 રૂપિયા છે, પણ સાથે મને આ ચીપકાવી દીધું 5 રૂપિયાનું, તો કોઈ મતલબ જ નથી. છૂટા આપવા પડે 15 રૂપિયા તો તમને આ બોટલ 15માં મળે, નહીં તો પછી 20 રૂપિયા જ ગણીને ચાલવું. જયપુર ગયો હતો ત્યારે પણ મારી ટ્રેન ટિકિટ અપડેટ થઈ હતી, ઉજ્જૈન ગયો હતો ત્યારે પણ મારી ટ્રેન ટિકિટ જે છે એ અપગ્રેડ થઈ હતી. અને હું હર વખતે ટેસ્ટ કરું છું કે શું થાય છે. તો ત્રણેય વાર અહીંયાથી જ્યારે ગયો છું ત્યારે મારી ટ્રેન ટિકિટ જે છે એ અપગ્રેડ થઈ છે. અમદાવાદથી જ્યારે જતો હોય ત્યારે આવું નથી થતું, પણ અસારવાથી જાઉં ને ત્યારે ચોક્કસ આવું થાય છે. બ્લેન્કેટ ને એ બધું આવી ગયું છે, જોઈ શકો છો. ફર્સ્ટ સ્ટેશન આવી ગયું છે આપણું સરદાર ગ્રામ, અને વાતાવરણ એકદમ જોરદાર બની ગયું છે. આગળ જતાં આપણે વરસાદની પણ ઝલક જોવા મળશે. તો નું સેકન્ડ રેલવે સ્ટેશન આવી ગયું છે નરોડા. 2:42 થઈ છે અને નરોડા 2 મિનિટ ઊભી રહે છે, પછી નીકળશે આપણી ટ્રેન. 3 વાગ્યા છે એક્ઝેક્ટ અને આપણે આવી પહોંચ્યા છીએ નાંદેજ ડેગામ. 2 મિનિટનો હોલ્ડ છે અને પછી આપણી ટ્રેન અહીંયાથી નીકળી જશે.
એક્ઝેક્ટ 3 વાગ્યે 10 મિનિટ થઈ છે અને આપણે અત્યારે પહોંચી ગયા છીએ તલોદ. અને પહેલાં એવું કહેવાતું હતું કે અહીંયા જ્યાં સુધી ભજીયા ના ખવાય ને ત્યાં સુધી ટ્રેન નહોતા ઉપાડતા. જો તમે તલોદના હોય ને અને તમને આ વસ્તુની ખબર હોય તો કોમેન્ટ કરીને ચોક્કસ. હિંમતનગર પહોંચી ગયા છીએ આપણે એક્ઝેક્ટ 3 વાગ્યે 55 મિનિટે, એટલે લગભગ 4 વાગે આપણને હિંમતનગર પહોંચાડી દેશે. અને અહીંયા હિંમતનગરની અંદર શું છે કે હા, સ્પેશિયલી અહીંયાનું છે કે સમોસા અહીંયા મળે છે, તો જોઈએ અહીંયાથી લઈને ટ્રાય કરી જોઈએ કેવા છે, શું છે, બરાબર. કેવું થયું ને કે સમોસા પાછળ જતા રહ્યા છે. એક જનરલ ડબ્બો છે ત્યાં છે ને 2 મિનિટનો હોલ્ડ થશે અને પછી નીકળીશું અહીંયાથી. ઘણા બધા પેસેન્જર અહીંયાથી બોર્ડિંગ થાય છે.
એક્ઝેક્ટ 5 વાગ્યે 20 મિનિટ થઈ જાય અને આપણે ડુંગરપુર પહોંચી ગયા છીએ. અને એના પછી હવે રિષભદેવ રોડ આવશે, સીમારી આવશે, જયસમંદ રોડ આવશે, જાવર આવશે અને ઉમરા થઈને ઉદયપુર. ટ્રેન નંબર 20987 ઉદયપુર સિટીથી અસારવા માટે. બહુ ખાસ કંઈ નથી, એક જોઈ લો સામે ખૂબસૂરત ડુંગરો છે અને એની વચ્ચે આપણે આવી પહોંચ્યા છીએ અત્યારે જયસમંદ રોડ. બહુ જ જોરદાર સ્ટેશન છે જયસમંદ રોડ. અને અહીંયા આવેલી છે દુનિયાની સૌથી માનવ નિર્મિત ઝીલ. ઘણા બધા ગુજરાતના પર્યટકો અહીંયા જોવા પણ આવે છે. જયસમંદની ઝીલ બહુ બહુ જ મોટી છે અને અહીંયાનો નજારો પણ કંઈક અલગ છે. આપણી ટ્રેન આવી પહોંચી છે જાવર અને અહીંયા સામે ઊભી છે ઉદયપુર સિટીથી પાટલીપુત્ર ટ્રેન નંબર 19669.
अभी जयपुर से कर रही ना, जयपुर वाली।
वो हो जाती है 6:30।
थोड़ा क्या 80,000 कुर्सी बनाने के लिए आदमी।
ગજબ. આપણે અહીંયાનો નજારો જુઓ ખાલી. ભલે ટાઈમ થોડો વધારે લાગે ઉજ્જૈન જવામાં, એનો પ્રોબ્લેમ નથી, પણ આવા નજારા તમને ક્યારેય નહીં જોવા મળે. એમાં પણ જો તમે ચોમાસામાં આવતા હોય ને તો કંઈક અલગ જ વાઇબ આવે.
इधर से करो साइड बीबीएम वो देखो नहीं कश्मीर की गाड़ियाँ देख
કશ્મીર કી રાજસ્થાન, રાજસ્થાન કા કશ્મીર.
मैं जब से देख रहा हूँ आया दिन बनाता है।
ઉત્તર પશ્ચિમ રેલવેનું ઉમરા રેલવે સ્ટેશન આવી ગયું છે. 7:39 થઈ છે અને એક્ઝેક્ટ હવે આના પછી ઉદયપુર આવશે અને ઉદયપુર પછી એ સીધો રૂટ પકડશે આપણે ચિત્તોડગઢથી માવલી જંકશન છે એ બાજુ. અને માવલીથી ઘણા બધા આપણા ગુજરાતીથી એ જતા હોય છે. અહીંયા આપણા ઘણા બધા ગુજરાતીઓ જતા હોય છે માવલીથી જે ગોરમઘાટ છે ત્યાં, અને બહુ જોવાલાયક છે એ પણ. રાજસ્થાનના લેક સિટી ઉદયપુર સિટીની અંદર આપણે આવી પહોંચ્યા છીએ. 8 વાગ્યામાં ફક્ત 7 મિનિટ બાકી છે. અહીંયા ટ્રેન આવવાનો ટાઈમિંગ છે. આપણી ટ્રેન એક્ઝેક્ટ ટાઈમિંગ પર છે. 7:55 અહીંયા આવવાનો ટાઈમિંગ છે અને એક્ઝેક્ટ ટાઈમ ટુ ટાઈમ આપણી ટ્રેન જે છે એ અહીંયા સ્ટેશન પર આવી ગઈ છે.
આપણી ટ્રેને અત્યારે ઉજ્જૈન ડ્રોપ કરી દીધા છે. 4 વાગ્યે 51 મિનિટ થઈ છે અને એક્ઝેક્ટ ટાઈમ ટુ ટાઈમ આપણી ટ્રેન આવી છે. ભલે ને થોડી લોંગ જર્ની રહે, પણ જો તમે કુદરતી નજારા જોવા હોય, આ બધું જોવું હોય ને પસંદ હોય તમને, તો ચોક્કસથી આ રૂટ પર આવો અને તમને મજા આવી જશે, એની ગેરંટી છે.
એક્ઝેક્ટ ઓન ટાઈમ 4:45 આપણી ટ્રેને ઉજ્જૈન આપણને ઉતારી દીધા છે અને હવે ફ્રેશ થઈને આપણે સીધા જઈશું દર્શન કરવા માટે મહાકાલના.
અને હવે આપણે ઉજ્જૈન મહાકાલના દર્શન કરાવીશું આપને, ઘણા બધા વીડિયો આવશે. હવે ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેજો આવા જ.